Sabarkantha માં સાબર ડેરીના દૂધના ભાવ મુદ્દે ખેડબ્રહ્મા શીતકેન્દ્ર પાસે આવેલા જે પશુપાલકો છે તેમના દૂધના ટેન્કરો રસ્તા ઉપર ખાલી કરી દીધા હતા, જેના કારણે વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. ઈડર હોસ્પિટલ બહાર પશુપાલકો મોટી સંખ્યામાં એકઠા થયા અને સાબર ડેરીના હોદ્દેદારો સામે નારેબાજી કરી હતી. આ ઉપરાંત અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે ઉપર ચક્કાજામ કરીને પશુપાલકોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. મહત્વપૂર્ણ છે કે સાબર ડેરી ખાતે રજૂઆત કરવા આવેલા પશુપાલકો પર પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા અને હળવો લાઠીચાર્જ કર્યો હતો, જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પશુપાલકો વધુ ઉગ્ર બન્યા છે.
ઉત્પાદકોએ જે નિર્ણય કર્યો છે મારું ગામ વતીથી કે જે આ દૂધ જે ભાવ વધારો આપવાનો તે ખરેખર ઓછો આપ્યો છે, એ 20-21% જે આપવાનો તે આપ્યો નથી. અને દૂધ ઉત્પાદન કરવા માટે મહિલાઓ અને જેન્ટ્સ એટલી બધી મજૂરી કરે, સવારે 4-5 વાગે ઉઠીને દૂધ દોવાનું, ડેરીમાં ભરાવાનું, પછી ઘાસચારો લેવા જવાનું. અને અમારા ગામનો ઘાસ સીમાડો ટૂંકો હોવાથી આજુબાજુના ગામમાં જઈને ઘાસ લાવે છે બિચારોને, એક એક બબે વાગે જમવા ભેગો થાય છે.
રોકલી ધાવાના અમારો ભાઈઓ મારા સીનો જવાબ સોમર્યો હાલ. આ મરી જશે ભાઈ નો જવાબ તું આલજે કે આ તો નિર્દોષ મરી જશે બાપરો.
દૂધ તમે ઉત્પાદન કરો છો, કેટલી મહેનત થાય છે?
હે, કેટલી મહેનત થાય છે. 4 વાગ્યાનું ઉઠ્યા તારે કોમ નથી થતું ને. અમારી બુનોનો પગ કોઈ જશે તારે તમે હેડો માર ઘેર કાજે વાટે એટલે કાજે પગ કોઈ જશે તે સતો ઈયોને એટીસ થી એસો બેહી રહું છે અને અમારું ખાવું છે મફતનું. અમારી એના જેવું મફતનું અમારા હકના પૈસા દે. એના પેઠે મારા મફતના પૈસા મારા લોકો નહીં ખાવા ગરીબો. અને અમારી ગરીબોની હાઈ જિંદગીમાં અમારી સુખી નહીં થાય.
તો ધંધો વ્યવસાય દૂધ ઉપર જ છે, તો અમારે શું કરવાનું? અમારે ગમે ત્યાંથી લાઈન દોરીમાં પૈસા સિવાય કોઈ આગળ હેડતું નથી, તો અમારે શું કરવાનું? જે છે એ અમારો ન્યાય જો જ્યાં સુધી અમારો ન્યાય નહીં મળે ત્યાં સુધી અર્જનપુરા દૂધ મંડળી અંદર અમારું દૂધ નહીં આવે. 10 દિવસ નહીં 15 દિવસ થયું તો પણ અમારો જો સુધી અમારી દૂધ મંડળીમાં કે અમારો નફો 20-25% નહીં મળે તો સુધી દૂધ નહીં આપણે ભરાવાના નથી.
2 મહિનાથી સાબરડેરી દ્વારા વાત ચાલતી હતી કે 20% નફો કરવાનો છે. જ્યારે નફો કરવાની વાત આવી છેલ્લે તો એમને 9%નો નફો હાજર જાહેર કર્યો કે 9% નફો પેલો એ કર્યો છે. જ્યારે હાજર મારું ગામ પશુપાલન ઉપર ચાલી રહ્યું છે, પશુપાલન ઉપર ટકી રહ્યું છે, તો એમાંથી ખર્ચો ખેતીનો કયો, ઘરનું કયો, છોકરાઓનું અભ્યાસક્રમનું કયો, એના પર ચાલી રહ્યો છે. તો હાજર 8% 9% લઈને કરવાનું છું.